પ્રાથમિક શાળાના માસૂમ વિદ્યાર્થીઓ પાસે શૌચાલય સાફ કરાવતો વિડીયો હાલમાં સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોની પ્રાથમિક તપાસ હાથ ધરાતા નસવાડી તાલુકાના હમીરપુરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો આ વિડીયો હોવાનું જાણવા મળ્યું છે. આ વિડીયો વાયરલ થતાં જ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આદિવાસી માસૂમ વિદ્યાર્થીઓ પાસે કરાવવામાં આવતું આ કામ કેટલું યોગ્ય છે? આદિવાસી માસૂમ વિદ્યાર્થીઓ સાફ સફાઈ કરવા માટે શાળાએ જાય છે કે અભ્યાસ કરવા માટે, એમ લોકોની સવાલોની પ્રતિક્રિયા સામે આવી રહી છે. આદિવાસી વિસ્તારોની શાળાઓમાંથી આવા અનેકવાર વિડીયો વાયરલ થતા હોય છે, પરંતુ યોગ્ય કાર્યવાહી ન થતાં શિક્ષકોને ફાવટ મળી ગઈ છે. લોક માંગ એ છે કે સાફ સફાઈ કરાવતા શિક્ષક સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. હવે જોવું એ રહ્યું કે નસવાડી તાલુકાના હમીરપુરા પ્રાથમિક શાળાના આ શિક્ષક સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે કે પછી રાજકીય ભીનું સંકેલવામાં આવશે. આ સમગ્ર ઘટનાને લઈને decision news દ્વારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી જસવંતભાઈ તડવી સાથે વાતચીત કરવામાં આવી. આવો જોઈએ તેમનું શું કહેવું છે.
નસવાડી મીડિયા દ્વારા મને હમીરપુરા પ્રાથમિક શાળામાં બાળકોને કામ કરાવતા, છોકરાઓને કામ કરાવતા નો વિડીયો વાયરલ થયો છે. એ બાબતે હું હમણાં 2-3 દિવસ પહેલાં જ ગૃહાચાર્યની મિટિંગની અંદર સૂચના આપેલી હતી. છતાં પણ અમુક મુખ્ય શિક્ષકની નિષ્કાળજીના લીધે આજે જે કામ થયું છે, આજે વિડીયો વાયરલ થયો છે, એ કામ કરાવતા હોય તો એ બાબતે અમે અમારી ટીમ બીઆરસી, સીઆરસી, ગૃહાચાર્ય થ્રુ એમને નોટિસ ફટકારીશું અને એમની સામે કાયદેસરની એમનો ખુલાસો માંગીને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ઉપલી ઓફિસને જાણ કરીશું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.